તો મિત્રો, અત્યારે આપણે જે યજ્ઞશાળા સુધી પહોંચવાનું રહેશે, તો યજ્ઞશાળામાં અત્યારે Jigneshdada છે તો અત્યારે આવી ગયા છે અને યજ્ઞશાળા છે તો અત્યારે શરૂ થવા જઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાપીઠ. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ અંદર જવાનું રહેશે અને વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે તથાસ્તુ વિદ્યાપીઠની અંદર જેવા તમે એન્ટર થશો એટલે તમને નજારો કંઈક અલગ જ જોવા મળશે, જ્યાં બાગ બગીચા અને ફૂલડાઓથી ખૂબ સરસ મજાનું સજાવટ થયેલું છે. અહીંયા તમે ફોર વ્હીલ પણ પાર્કિંગનું જોઈ શકો છો. ફોર વ્હીલ પાર્ક કરવા માટે પણ ખૂબ સરસ મજાની જગ્યા છે. અને સામેની સાઈડમાં છે તો ભક્તો જે બધા આવી રહ્યા છે અત્યારે, તો એમના માટેનું પ્રસાદ માટેનું ખૂબ આયોજન પણ કરવામાં આવેલું છે. પ્રસાદ પણ ખૂબ સરસ મજાનો અત્યારે થઈ રહ્યો છે. અને સામેની સાઈડમાં તમે જોઈ શકો છો પાછળ જે બેકગ્રાઉન્ડ છે તો ત્યાં યજ્ઞશાળા છે, તો યજ્ઞ અત્યારે શરૂ થવા જઈ રહ્યો છે. અત્યારે તો શરૂ થઈ જ ગયો છે, પણ થોડીક વારમાં આપણે ત્યાં પણ પહોંચવાનું રહેશે. તો મિત્રો, અત્યારે આપણે જે અમરેલીથી થોડુંક નજીક સાઈડમાં છે દૂર, તો ત્યાં આપણે પહોંચી ગયા છે તથાસ્તુ વિદ્યાપીઠ. તમે અહીંયા બોર્ડ છે તો તમે જોઈ શકો છો. આ અંદરની સાઈડમાં ગેટ છે, તો ગેટની અંદરથી આપણે એન્ટર થવાનું રહેશે. તો આપણા જે ગુજરાતના લોક લાડીલા કથા સાહિત્યકાર છે, કથાકાર એવા Jigneshdadaના સાનિધ્યમાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ. તમે અહીંયા જોઈ શકો છો, જો મેઇન ગેટ છે, આ અમરેલી સાઈડ જવા માટેનો રસ્તો છે જો હાઈવે રોડ ઉપર. તો અત્યારે ઓલરેડી આપણે ત્યાં પહોંચી ગયા છીએ. Radhe radhe મિત્રો. તો Jigneshdadaના સાનિધ્ય સ્થાન ઉપર આપણે પહોંચી ગયા છીએ. Hello friends, welcome my YouTube channel. તો મિત્રો, અત્યારે આપણે અમરેલી શહેરથી શહેર નજીકની સાઈડમાં આવી ગયા છીએ, જ્યાં આપણે બધા લોકો જાણીએ છીએ કે કથાકાર આપણા લોકપ્રિય એવા આપણા સર્વના હૃદયમાં રાજ કરનાર Jigneshdada. તો અત્યારે એ સ્થળ ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ અને અત્યારે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીમાં અહીંયા ખૂબ સરસ મજાનો બહુ મોટો પાયે ઉત્સવ ઉજવવામાં જઈ રહ્યો છે. તો અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છીએ. તો એ ઉત્સવ છે તો થોડીક વારમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો સામેની સાઈડમાં તમે જે પ્રેમ મંદિર છે, ટેમ્પલ, તો એ છે તો એ બહુ સરસ મજાનું છે. તો એમ પણ આપણે અંદર જઈને દર્શન કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે અંદરની સાઈડમાં જઈએ.
આપણે જે જિગ્નેશ દાદાનું જે સાનિધ્ય સ્થળ છે તો ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને જન્મ ઉત્સવ છે જે કૃષ્ણ ભગવાનનો જન્માષ્ટમી, તો એ નિમિત્તે અહીંયા ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને જે તમે પાછળની સાઈડમાં જોઈ શકો છો યજ્ઞશાળા, તો યજ્ઞશાળામાં અત્યારે યજ્ઞનું કાર્યક્રમ ત્યાં શરૂ થવા જઈ રહ્યું છે. તો આપણે યજ્ઞશાળામાં જઈશું અને યજ્ઞશાળામાં જે કાર્યક્રમ છે એ પણ આપણે જોઈશું.
स उद्गिरितः देवानो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्ता सुवञ्चारेमो देवा अवसागमन्निह भद्रं कर्णे विशृणुयाम।
તો મિત્રો, સામેની સાઈડમાં તમે જોઈ શકો છો કે ત્યાં યજ્ઞશાળા છે, તો યજ્ઞ માટે બધા લોકો ભાવિ ભક્તો છે તો અત્યારે ભેગા થયેલા છે. અહીંયા તમે જોઈ શકો છો સાઈડમાં તો એ ગ્રાઉન્ડ છે, તો ત્યાં બધા લોકો બેસી શકે છે. સામેની સાઈડમાં જુઓ તો એ મંદિર રહેલું છે, તો હમણાં જ આપણે ત્યાં દર્શન કરવાના છે. પણ વિદ્યાર્થી ભવન, જો નાના બાળકો માટેનું ગાર્ડન બનાવવામાં આવેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. નાના બાળકો છે તો અત્યારે ગાર્ડનમાં રમી રહ્યા છે અને એની બાજુમાં જ યજ્ઞશાળા છે અને સામેની સાઈડમાં છે તો એ સંત માટેનું છે, સંત નિવાસ.
તો મિત્રો, આ એ જગ્યા છે કે જે આપણા ગુજરાતના લોક લાડીલા અને બધાના હૃદયમાં રાજ કરનાર કથાકાર એવા Jigneshdada છે. તો જિગ્નેશ દાદાનું આ પાવન સાનિધ્ય સ્થળ છે. તો અત્યારે આપણે ત્યાં આવી ગયા છે અને જન્મ ઉત્સવ એટલે કે જન્માષ્ટમી અનુસાર અહીંયા ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી, વિડીયો એકદમ જોરદારનો રહેવાનો રહેશે.
અભિવૃદ્ધિ અર્થમ નવગ્રહાણામ અનુકૂલતા સિદ્ધ્યર્થમ ઇન્દ્રાદિ દશદિક્પાલ પ્રસન્નતા સિદ્ધ્યર્થમ કલ્યાણ અર્થમ અસ્માકં તથાસ્તુ વિદ્યાપીઠસ્ય
અભિવૃદ્ધિ અર્થમ નવગ્રહાણામ અનુકૂલતા સિદ્ધ્યર્થમ ઇન્દ્રાદિ દશદિક્પાલ પ્રસન્નતા સિદ્ધ કલ્યાણ અર્થમ અસ્માકં તથાસ્તુ વિદ્યાપીઠસ્ય અવિચ્છિન્ન વૃદ્ધ્યર્થમ ભગવતઃ
અવિચ્છિન્ન વૃદ્ધ્યર્થમ ભગવતઃ શ્રીરાધાકૃષ્ણસ્ય
શ્રીરાધાકૃષ્ણસ્ય પ્રસન્નતા સિદ્ધ્યર્થમ અદ્ય દિને સૂર્યમંડલ અંતર્વર્તની જગદ્બીજ
પ્રસન્નતા સિદ્ધ્યર્થમ અદ્ય દિને સૂર્યમંડલ અંતર્વર્તી જગદ્બીજ લક્ષ્મીનારાયણ દેવતા પ્રીત્યર્થમ શ્રી વિષ્ણુ સહસ્ર
લક્ષ્મીનારાયણ દેવતા પ્રીત્યર્થમ શ્રી વિષ્ણુ સહસ્ર
આખ્ય
આખ્યમ
આહુતિ કર્મેણ
આહુતિ કર્મેણ
યથાશક્તિ સર્વદેવતા પૂજનપૂર્વકમ અદ્ય દિને વિષ્ણુયાગાખ્યમ કર્મ અહં કરિષ્યે.
યથાશક્તિ સર્વદેવતા પૂજનપૂર્વકમ અદ્ય દિને વિષ્ણુયાગાખ્યમ કર્મ અહં કરિષ્યે.
તન્મે મનઃ.
મે મનઃ શિવ સંકલ્પમ.